નમસ્કાર મિત્રો, અમારી એડીટી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જે આ મિત્રો, આપણે જણાવી દઈએ કે આજે આ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જે આ મિત્રો, આપણે મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે બીજી તરફ હવામાન વિભાગે ગુજરાતમાં વીસથી પચીસ મે દરમિયાન મહારાષ્ટ્ર સહિત અન્ય રાજ્યો સાથે ત્રીસથી પચાસ કિમીની ઝડપે પવન અને વીજળી સાથે વરસાદની આગાહી કરી છે. અમદાવાદના પ્રાદેશિક કેન્દ્રો દ્વારા તારીખ બાવીસ અને ત્રેવીસના ગુજરાતમાં ખાસ કરીને નવસારી, વલસાડ, દમણ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. ગુજરાતમાં સૂકા હવામાનની શક્યતા નથી અને હવે છૂટાછવાયા માવઠાની આગાહી કરવામાં આવી છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.